વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાંચમું ચેપ્ટર વર્ગ અને વર્ગમૂળ જોવાના છીએ. પહેલું છે પ્રત્યેક વિધાન સાચું બને રીતે ખાલી જગ્યા પૂરો. આ તમામ ખાલી જગ્યાઓના જવાબ પાછળ આપેલા છે. જોઈને લખી દઈએ તો એનો કોઈ મતલબ નથી, કારણ કે પરીક્ષામાં પાછળ જોવા મળવાનું નથી. એટલે આપણે ખાલી જગ્યાઓ ભલે રહી, પણ એક દાખલો છે એ રીતે ખાલી જગ્યા સમજીને તમને ભરાઈશું, જેનાથી પરીક્ષામાં રકમમાં ફેરફાર થાય તો પણ તમે ઇઝી રીતે ગણી શકો, એ મારો હેતુ છે. ચલો, પહેલો વર્ગમૂળ દર્શાવવાનો ગાણિતિક સંકેત ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, વર્ગમૂળ છે એની નિશાની આ રીતની હોય. ઓકે, ચલો બીજો, છનો વર્ગ ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, વર્ગ એટલે બે વખત ગુણાકાર કરવાનો. છનો વર્ગ આ રીતે લખાય, તો છનો વર્ગ એટલે છ ગુણ્યા છ, એટલે છાયો છાયો છત્રીસ. તો અહીં શું આવશે? છત્રીસ. ઓગણપચાસનું વર્ગમૂળ ખાલી જગ્યા છે. હવે ઓગણપચાસ એટલે સાત ગુણ્યા સાત એટલે ઓગણપચાસ થાય. તો એનું આ વર્ગ થયું કહેવાય, આ વર્ગ કહેવાય અને આ વર્ગમૂળ કહેવાય. તો વર્ગમૂળ સાત છે. પછી આ રીતે લખ, એકસો એકવીસનું વર્ગમૂળ કેટલું? તો અગિયાર ગુણ્યા અગિયાર કરીએ ને વિદ્યાર્થી મિત્રો, તો એકસો ને એકવીસ થાય. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર તમને સારું શીખવું હોય ને તમારે, તો તમને એકથી પચીસના વર્ગ આવડવા જોઈએ, બરાબર? હંમેશા આ મહેનત કરી દેવાની. હું જસ્ટ તમને બતાવું છું. એકનો વર્ગ તો એક ગુણ્યા એક એટલે એક, બેનો વર્ગ બે ગુણ્યા બે એટલે ચાર, ત્રણનો વર્ગ ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ. એવું પચીસનો વર્ગ સુધી તમને આવડે તો આ ચેપ્ટર ઝડપથી આવડશે. છસો પચીસ, બરાબર છે? આ એક શિક્ષક તરીકે આ મારે તમને કહેવું છે. ચલો જુઓ, નવનો વર્ગ એટલે નવ ગુણ્યા નવ, નવે નવે એક્યાસી. પંદરનો વર્ગ અને સોળનો વર્ગ વચ્ચે પૂર્ણ વર્ગ ન હોય તેવી કુલ ખાલી જગ્યા સંખ્યાઓ છે. તમે જો વ્યવસ્થિત જોશો તો જ ખ્યાલ આવશે, બાકી ખ્યાલ આવશે નહીં. એ તો કેટલી બધી સંખ્યાઓ આવજો. પંદરનો વર્ગ કેટલો થાય? અહીં લખું, તમને સમજાવું કે પાછા ખ્યાલ નહીં આવે. પંદરનો વર્ગ બસો પચીસ અને સોળનો વર્ગ, સોળનો વર્ગ એટલે સોળ ગુણ્યા સોળ કરવાનું, બસો નેવ્યાસી ના બસો ને કેટલો આવે છે મને હું પણ ભૂલી ગયો. છ છત્રીસનો છગડો વધી ત્રણ છ નવ, નવ છ પંદરનો પોચડો વધી એક, બસો છપ્પન. તો બસો પચીસ અને બસો છપ્પન. ઓકે, વચ્ચે પૂર્ણ વર્ગ ન હોય તેવી, પૂર્ણ વર્ગ હોય એને કાઢી નાખવાની, એની સિવાયની સંખ્યાઓ લખવાની છે વિદ્યાર્થી મિત્રો. તો બસો પચીસ બસો છપ્પન વચ્ચે કેટલી સંખ્યાઓ આવું? જો બસો પચીસ વચ્ચેની કીધું છે, જો પાછું વચ્ચે એટલે બસો છવ્વીસ, બસો સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, બસો ઓગણત્રીસ, બસો ત્રીસ. આટલું ડીપી કોઈ નહીં સમજાઈ શકે તમને. બસો એકત્રીસ, બસો બત્રીસ, બસો તેત્રીસ, બસો ચોત્રીસ, બસો પાંત્રીસ, બસો છત્રીસ, બસો સડત્રીસ, બસો અડત્રીસ, બસો ઓગણચાલીસ, બસો ચાલીસ. બરાબર? આમાંથી પૂર્ણ વર્ગ એટલે પંદરનો વર્ગ અને સોળનો વર્ગ એ આવી એટલે પૂર્ણ વર્ગ ન હોય તેવી કુલ સંખ્યા તો બસો પચીસથી ગણવાનું, એટલે વચ્ચો વચ આવશે. બસો પચીસ એ નહીં આવે, છવ્વીસ આવશે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, આ ચાલીસ સુધી પંદર થઈ વિદ્યાર્થી મિત્રો. પાછું આપણે ક્યાંથી ગણવાનું છે? એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, પછી ત્રેપન, ચોપન, પંચાવન, એટલે આ પંદર ઉમેરો પાછી, તો પંદર વત્તા પંદર એટલે ટોટલ કેટલી થઈ? ત્રીસ. બરાબર? કારણ કે બસો પચીસે નહીં લેવાની અને બસો છપ્પને નહીં લેવાની, એના વચ્ચેની લખવાની, એટલે કેટલી થશે? ત્રીસ. એટલે આવું યાદ રાખજો. બાકી એમનેમ તમે પાછળ જોઈને લખી દો આવો જવાબ અને પરીક્ષામાં પૂછો તો પછી આપણને આવડે નહીં. છ, આઠ અને ખાલી જગ્યા પાયથાગોરિયન ત્રિપુટી છે. તો વિદ્યાર્થી મિત્રો છ, આઠ અને દસ આવશે. કઈ રીતે હું તમને સમજાવી દઉં. તો દસનો વર્ગ કેટલો થાય? દસ ગુણ્યા દસ એટલે સો, બરાબર? અને છનો વર્ગ કેટલો થાય? છત્રીસ વત્તા આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. તો છ અને ચાર દસની શૂન્ય વધી એક, છ, સાત, આઠ, નવ ને એક દસ થઈ ગયા બંને સો સો. પાયથાગોરસ એટલે કર્ણનો વર્ગ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા બરાબર હોય છે. એ અંદર પાઠમાં ડિટેલમાં આવશે એટલે હું તમને સમજાવીશ. જેનો એકમનો અંક એક છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા હોય. એવું એક હોય એકમનો અંક વિદ્યાર્થી મિત્રો. સપોઝ કે એક્યાસીનો વર્ગ છે, તો આ સંખ્યાનો એકમનો વર્ગ એકનો વર્ગ એક જ થાય, એટલે આ જે સંખ્યા મળે આગળની એમાં એકમનો અંક તો એક જ રહે, એટલે અહીં શું આવે? એક આવે આઠમામાં, બરાબર? ચલો નવમામાં, જેનો એકમનો અંક બે છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક, તો બેનો વર્ગ કેટલો થાય? ચાર. તો અહીં કેટલો આવે? ચાર. એનો વર્ગ કરીને લખી દેવાનો. જેનો એકમનો અંક ત્રણ હોય, ત્રણનો વર્ગ નવ, તો અહીં પણ કેટલો આવે? નવ. આઠને નાનામાં નાની સંખ્યા ખાલી જગ્યા વડે ગુણતો ગુણાકાર પૂર્ણ વર્ગ થાય. હવે વિદ્યાર્થી મિત્રો આઠ સંખ્યા છે, બરાબર? તો આના આગળની પૂર્ણ વર્ગ કેટલી? બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, તો બેનો વર્ગ ચાર આવે, ત્રણનો વર્ગ અહીં નવ આવે, પછી ચારનો વર્ગ સોળ આવે, પાંચનો વર્ગ પચીસ આવે, બરાબર? હવે આઠને કઈ સંખ્યા વડે ગુણીએ તો આમાંથી આઠ આઠ તો લેવાની નથી, નાનામાં નાની છે એટલે આઠ ને નવે આવે ના આવે, આઠ દુ સોળ આવે, આઠ તરી ચોવીસ થાય એટલે આઠ દુ સોળનો મેળ પડે. નાનામાં નાની કેટલી વડે ગુણવી પડે? બે વડે, બરાબર છે? ચલો આગળ, અઢારને નાનામાં નાની ખાલી જગ્યા વડે ભાગતો પૂર્ણ વર્ગ થાય. અઢારને કેટલા વડે ભાગીએ? જો એકે ભાગીએ તો પૂર્ણ વર્ગ ના થાય, કારણ કે અઢાર જ આવે. બે ભાગીએ તો નવ, અને નવ એ પૂર્ણ વર્ગ છે, કારણ કે ત્રણનો વર્ગ એટલે બે ભાગવી પડે. તો બારમામાં કેટલી આવશે વિદ્યાર્થી મિત્રો? બે આવશે, બરાબર? થોડું લોજિક દોડાવવાનું. પછી એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ બરાબર ખાલી જગ્યાનો વર્ગ તેર. તો આ બધી સંખ્યાનો સરવાળો કરીએ, સાત ને નવ સોળ, સોળ ને પાંચ એકવીસ, બાવીસ ત્રેવીસ ચોવીસ ને પચીસ. તો આ કોનો? પચીસનો વર્ગ એટલે પાંચનો વર્ગ એટલે પચીસ, તો અહીં પાંચ આવશે. ઓકે, હવે અહીં છનો વર્ગ છત્રીસ થયા, તો અહીં છત્રીસ કરવાના છે. તો એક ને ત્રણ ચાર, ચાર ને પાંચ નવ, નવ અને સાત, નવ અને સાત ગણો તો સોળ થશે, સોળ અને નવ પચીસ, અને છત્રીસ કરવાના છે તો છત્રીસમાંથી પચીસ બાદ કરો એટલે કેટલા આવે? અગિયાર. તો ચૌદમામાં કેટલો આવ્યો? અગિયાર. ચલો પંદરમામાં સાઠ વત્તા એકસઠ, સાઠ ને સાઠ એકસો વીસ એટલે એકસો એકવીસ, એકસો એકવીસ કોનો વર્ગ છે? તો અગિયારનો છે. ઓગણએંસીના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા, નવનો વર્ગ કરો તો કયો આવે? એક્યાસી, અને એક્યાસીનો એકમનો અંક એક છે એટલે એક આવે. પંચ્યાસીના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે, પંચ્યાસીનો વર્ગ એટલે પોચે પોચે પચીસ, અને પચીસનો કયો છે? પાંચ છે. પહેલી દસ એકી સંખ્યાઓનો સરવાળો ખાલી જગ્યા છે. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો પહેલાં દસ એકી સંખ્યાઓ લખવી પડે અને સરવાળો કરવો પડે. તો કેટલી? સો. કેટલી? પહેલી દસ કીધું છે અને એ એકી સંખ્યાઓ. ચલો બતાવી દઈએ તમને. પહેલી દસ એટલે એક આવશે, પછી ત્રણ આવશે, પાંચ આવશે, સાત આવશે, નવ આવશે, અગિયાર આવશે, તેર આવશે, પંદર આવશે, સત્તર આવશે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને ઓગણીસ આવશે. આ બધાનો સરવાળો કરવાનો છે. કેટલો થાય જુઓ, નવ સાત સોળ, સોળ ને પાંચ એકવીસ, બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ, પચીસ ને નવ. તો પચીસનો નવ કરીએ એટલે આપણે થશે ચોત્રીસ, ચોત્રીસનો સાત એકતાલીસ, એકતાલીસનો પાંચ છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ ને પચાસની શૂન્ય વધી પાંચ આવી, પાંચ છ સાત આઠ નવ દસ થઈ ગયા સો. તો આ રીતે ગણતરી કરી છે તો જ ભવિષ્યમાં કામમાં આવશે. તો સો એટલે પાયથાગોરિયન ત્રિપુટીની બે સંખ્યાઓ આઠ અને સત્તર છે, તો ત્રીજી સંખ્યા કઈ છે? વિદ્યાર્થી મિત્રો, એનું સૂત્ર છે ગણવાનું, તો હું અહીં પંદર જવાબ આવશે. કઈ રીતે શીખવાડ દઉં? તો આઠનો વર્ગ ચોસઠ, પંદરનો વર્ગ બસો પચીસ, એટલે પાંચનો ચાર નવ, છ ને બે આઠ, બે એમના એમ. સત્તરનો વર્ગ કરીએ ને તો પણ બસો નેવ્યાસી આવે, એટલે બસો નેવ્યાસી ને આ બસો નેવ્યાસી. વધુ ડિટેલમાં ગણવાના આવશે એટલે શીખવાડું. બે પોઈન્ટ પચીસનું વર્ગમૂળ ખાલી જગ્યા છે. બસો પચીસનું વર્ગમૂળ જુઓ ને, બસો પચીસ કરી દઈએ આપણે, તો એનું વર્ગમૂળ કેટલું આવે? પંદર ગુણ્યા પંદર કરો ને તમે તો બસો પચીસ આવે. હું અહીં તે પોઈન્ટ પછી બે ઓકડા છે, તો પોઈન્ટ પછી એક કરવાનું હોય તો એક પોઈન્ટ પાંચ આવશે. તો જવાબ કેટલો આવે? એક પોઈન્ટ પાંચ. પચાસ અને સિત્તેરની વચ્ચેની પૂર્ણ વર્ગ સંખ્યા ખાલી છે કે પચાસ અને સિત્તેર વચ્ચે કઈ આવે? તો સાતનો વર્ગ અહીં તમે જુઓ તો સાતનો વર્ગ ઓગણપચાસ, આઠનો વર્ગ ચોસઠ, આઠ પછી નવનો વર્ગ એક્યાસી વધી જાય તો પૂર્ણ વર્ગ કઈ કઈ આવી? એકવીસમાં ચોસઠ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે શું લખીશું? ચોસઠ લખીશું. ચારનો વર્ગ, પાંચનો વર્ગ, વીસનો વર્ગ બરાબર ખાલી જગ્યાનો વર્ગ. હવે અહીં લખી દઉં નીચે, બરાબર. ચારનો વર્ગ કેટલો થાય? ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, વીસનો વર્ગ વીસ એટલે ચારસો, છ ને પાંચ અગિયારનો એકડો વધી એક, એક બે ત્રણ ચાર, ના હવે ચારસો એકતાલીસ કોનો વર્ગ છે વિદ્યાર્થી મિત્રો? તો એ એવી કઈ સંખ્યાનો ગુણાકાર કરો તો એકવીસ ગુણ્યા એકવીસ કરો ને તો ચારસો એકતાલીસ થાય. એક હજાર બસો પચીસના વર્ગમૂળની સંખ્યામાં ખાલી જગ્યા અંકો હોય. હવે એક હજાર બસો પચીસનું વર્ગમૂળ શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો, તો પાછળ વર્ગમૂળ કઈ રીતે શોધાય એના દાખલા છે, છતાંય હું તમને બતાવી દઉં. એક હજાર બસો પચીસ આપ્યા છે, તો પહેલાં પાંચે પાંચ છ સાત આઠ નવ દસ પાંચે ભાગ ચાલશે. પાંચ દુ દસ એટલે બે વધ્યા, બાવીસ પાંચ ચોક વીસ એટલે બે વધ્યા, પાંચે પાંચે પચીસ. ચલો પાંચે લઈએ, પાંચ ચોક વીસ એટલે ચાર અને પાંચ નવ પિસ્તાલીસ, સત્યો સત્યો ઓગણપચાસ, સાત એક, તો સાત અને પાંચ એટલે સાત પંચો પોત્રીસ આવ્યા. તો પોત્રીસનો વર્ગ કરીએ એટલે આવે તો કેટલા અંકો થયા? બે, બરાબર છે. છત્રીસ હજાર આઠસો ચોસઠના વર્ગમૂળની સંખ્યામાં ખાલી જગ્યા અંકો હોય, તો અહીં વિદ્યાર્થી મિત્રો આપણે વર્ગમૂળની સંખ્યામાં કેટલા અંકો થશે? ત્રણ થશે. આપણે વર્ગમૂળ ગણીએ એટલે ખ્યાલ આવે, બરાબર. અહીં તમારી જે ખાલી જગ્યાઓ છે એ પૂરી થાય છે, એટલે બીજા વિડીયોમાં સમજાવીશું.